ભારતીય વાયુસેનાના નવા વાઇસ ચીફ તરીકે એર માર્શલ નાગેશ કપૂરે કાર્યભાર સંભાળ્યો. રાષ્ટ્રીય સમર સ્મારક ખાતે વીર શહીદોને અર્પી પુષ્પાંજલિ. ભારતીય વાયુસેનાના વરિષ્ઠ અધિકારી એર માર્શલ નાગેશ કપૂરે આજે Vice Chief of the Air Staff તરીકે વિધિવત રીતે પદભાર ગ્રહણ કર્યો છે. આ મહત્વપૂર્ણ જવાબદારી સંભાળતા પૂર્વે તેમણે નવી દિલ્હી સ્થિત રાષ્ટ્રીય સમર સ્મારક, નેશનલ વોર મેમોરિયલની મુલાકાત લીધી હતી. ત્યાં તેમણે દેશની રક્ષા કાજે સર્વોચ્ચ બલિદાન આપનારા અમર જવાનોની સ્મૃતિમાં પુષ્પચક્ર અર્પણ કરી શ્રદ્ધાંજલિ પાઠવી હતી. એર માર્શલ કપૂરે એર માર્શલ નર્મદેશ્વર તિવારીનું સ્થાન લીધું છે, જેઓ એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ નિવૃત્ત થયા હતા. એર માર્શલ નાગેશ કપૂર ભારતીય વાયુસેનાના અત્યંત અનુભવી ફાઇટર પાયલટ છે, જેમને છ ડિસેમ્બર ઓગણીસો છ્યાસીના રોજ વાયુસેનામાં કમિશન મળ્યું હતું. છત્રીસ વર્ષથી વધુની શાનદાર કારકિર્દી ધરાવતા એર માર્શલ કપૂર અગાઉ ગાંધીનગર સ્થિત દક્ષિણ પશ્ચિમ વાયુ કમાનના Air Officer Commanding in Chief તરીકે ફરજ બજાવી ચૂક્યા છે. ખાસ કરીને વર્ષ બે હજાર પચીસમાં હાથ ધરવામાં આવેલા ઓપરેશન સિંદૂર દરમિયાન તેમની અનન્ય વ્યૂહાત્મક નેતૃત્વ ક્ષમતા બદલ રાષ્ટ્રપતિ દ્વારા તેમને સર્વોચ્ચ સર્વોત્તમ યુદ્ધ સેવા મેડલથી સન્માનિત કરવામાં આવ્યા હતા. તેઓ મિગ ટ્વેન્ટી વન અને મિગ ટ્વેન્ટી નાઇન જેવા લડાયક વિમાનો પર ચોત્રીસો કલાકથી વધુ ઉડાનનો બહોળો અનુભવ ધરાવે છે. વાઇસ ચીફ તરીકેના તેમના નવા કાર્યકાળમાં એર માર્શલ કપૂર વાયુસેનાના આધુનિકીકરણ, નવી લડાયક ક્ષમતાઓના વિકાસ અને વ્યૂહાત્મક આયોજનમાં મહત્વની ભૂમિકા ભજવશે. સંરક્ષણ નિષ્ણાતોના મતે તેમનો પાકિસ્તાન ખાતે ડિફેન્સ એટેચે તરીકેનો રાજદ્વારી અનુભવ અને ફિલ્ડ કમાન્ડની કુશળતા વર્તમાન પ્રાદેશિક સુરક્ષા સ્થિતિમાં વાયુસેના માટે અત્યંત લાભદાયી નીવડશે. પદભાર સંભાળ્યા બાદ તેમના વાયુસેના મુખ્યાલય ખાતે ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવ્યું હતું, જ્યાં તેમણે વાયુસેનાના અધિકારીઓ સાથે સંરક્ષણ સજ્જતા અંગે પ્રાથમિક સમીક્ષા પણ કરી હતી.
अंतर सेना गार्ड समेत अंतर सेना गार्ड सो।